નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું gujarati stylish font, જેને મેં નવી રીતે સરસ મજાના ડિઝાઇન કરેલા છે, આપના ખુદના ફોન્ટ ડિઝાઇન કરેલા છે. તો આ ફોન્ટ તમને ગુજરાતની અંદર બીજે ક્યાંય જોવા મળશે નહીં. આ ફોન્ટને મેં બહુ મહેનતથી અને બહુ ધ્યાનપૂર્વક ડિઝાઇન કરેલા છે. તો તમને ખબર હશે કે છેલ્લા બે મહિનાથી આપણી યુટ્યુબ ચેનલ ઉપર કોઈ પણ જાતનો વિડીયો અપલોડ કરવામાં આવ્યો નથી. એનું કારણ છે કે હું થોડું મારા પર્સનલ કામની અંદર વ્યસ્ત હતો, અને બીજું કે આજે નવા ફોન્ટ આજે આપવાના છે તે ફોન્ટને ડિઝાઇન કરવામાં પણ મારો ઘણો બધો સમય મેં આ ફોન્ટને ડિઝાઇન કરવા માટે યુઝ કર્યો છે. તો જે પણ મિત્રો અહીંયા નવા છે અને જે મિત્રો જૂના છે તે મિત્રોને તો ખબર જ હશે કે મારી કેટલી મહેનત બાદ તેમને હું કોઈ પણ પ્રકારના ફોન્ટ કે કેલિગ્રાફીવાળા ફોન્ટ આપું છું. પણ જે મિત્રો નવા હોય તે મિત્રોએ આપણા આ ફોન્ટને અહીંયાથી ફ્રીમાં ડાઉનલોડ કરવાના છે, પરંતુ આની ઉપર એક પાસવર્ડ છે, જે પાસવર્ડ હું તમને વિડીયોના અલગ અલગ ભાગમાં બોલીને બતાવીશ, જેથી કરી તમારે વિડીયોને ધ્યાનથી જોવાનો છે અને અહીંથી પાસવર્ડ મેળવી અને તમે આ ફોન્ટને ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. હવે જે મિત્રો અહીંયા આ ફોન્ટને ડાઉનલોડ કરવા આવ્યા છો તે મિત્રો તમને આ વિડીયો પાંચ છ મિનિટનો જોઈ અને તમે અહીંથી આ ફોન્ટ ડાઉનલોડ કરી લેશો, પરંતુ મેં જે આ ફોન્ટ પાછળ મહેનત કરી છે તેને ધ્યાનમાં રાખી અને કોઈ પણ મિત્રએ આ વિડીયોની કોમેન્ટમાં પાસવર્ડ લખવાનો નથી, અને જે મિત્ર પાસવર્ડ કોમેન્ટની અંદર ટાઈપ કરશે સમજી લેજો કે તે આ છેલ્લી વાર અને આ છેલ્લો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકશે. તેના પછી તેને કાયમિક માટે આપણી ચેનલ ઉપરથી હાઈડ કરી દેવામાં આવશે, જેથી તે બીજી વાર આપણી ચેનલનો વિડીયો જોઈ શકશે નહીં અને આપણું જે પણ મટીરિયલ કે કોઈ પણ ફોન્ટ આપીશું તેને મેળવી શકશે નહીં.
Bye bye, tata, good bye, ગયા. बड़ा हरामी हो।
તો ખાસ મારી મહેનતને ધ્યાન રાખી અને તમારે આ ફોન્ટને અહીંયાથી ડાઉનલોડ કરવાના છે. જો તમારે કોમેન્ટ કરવી હોય તો હું આવા ને આવા તમારી માટે બીજા ફોન્ટ ડિઝાઇન કરું અને તમને કાયમિક માટે સરસ મજાના નવા નવા ફોન્ટ અને નવા નવા કેલિગ્રાફીવાળા ફોન્ટ મળી રહે તો તેવી સરસ મજાની કોમેન્ટો કરજો, જેથી કરી હું પણ બીજા ફોન્ટ ડિઝાઇન કરવામાં મોટિવેટ થાઉં. હવે આ ફોન્ટને મેં કેએપીના ફોન્ટ ઉપર ડિઝાઇન કર્યા છે, એટલે તમારે જ્યારે પણ આ ફોન્ટને યુઝ કરવાના થશે ત્યારે કેએપીનો કોડ બનાવી અને તમારે યુઝ કરી લેવાના છે. જે રીતે આપણે કેએપીના ફોન્ટનો કોડ બનાવીને યુઝ કરતા હતા તે જ રીતે આ ફોન્ટનો પણ તમારે કે એપીનો કોડ બનાવવાનો છે. કે એપી એકસો સત્યાવીસનો કોડ બનાવશો એટલે તમારે આ ફોન્ટ આસાનીથી કોઈ પણ નામ લખવું હોય કે કોઈ પણ ડિઝાઇનિંગનું કે એડિટિંગનું કામ કરવું હોય તો તમારે કે એપી એકસો સત્યાવીસનો કોડ બનાવી અને આ ફોન્ટને યુઝ કરવાના રહેશે. તેના પછી આ ફોન્ટ તમે કોઈ બી સોફ્ટવેર હોય કે એપ્લિકેશન હોય, બધાની અંદર તમે આસાનીથી યુઝ કરી શકો છો. સ્ક્રીન ઉપર તમને દેખાતું હશે કે આ ફોન્ટ હું ફોટોશોપની અંદર આસાનીથી યુઝ કરી રહ્યો છું અને દરેક સોફ્ટવેરની અંદર આ ફોન્ટ યુઝ થાય છે. ઘણા મિત્રોને અમુક સોફ્ટવેર હોય કે અમુક એપ્લિકેશનની અંદર યુઝ થતા નથી, તે એમનો પ્રોબ્લેમ હોય છે. બાકી ફોન્ટનો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોતો નથી. હું અહીંયાથી તમને જે પણ ફોન્ટ આપીશ તે તમામે તમામ ફોન્ટ દરેક સોફ્ટવેર, દરેક એપ્લિકેશનની અંદર વર્ક કરતા હશે તો જ આપીશ. જો વર્ક નહીં કરતા હોય તો તે ફોન્ટ હું તમને આપીશ નહીં. જેથી કરી દરેક મિત્રોએ ધ્યાનમાં લેવું કે આ ફોન્ટ દરેક એપ્લિકેશન અને દરેક સોફ્ટવેરની અંદર આસાનીથી યુઝ કરી શકો છો. તો આ કેલિગ્રાફી ફોન્ટનો પહેલો પાસવર્ડ છે નાઇન, ગુજરાતીમાં કહીએ તો નવ. હવે મેં આ બે મહિનાથી કોઈ પણ કામ યુટ્યુબ ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર કર્યું નથી, તો ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ઘણી બધી રિક્વેસ્ટો આવેલી પડી છે, ઘણા બધા મેસેજો આવ્યા છે, પરંતુ તેનો હું ટાઈમસર રિપ્લાય આપી શક્યો નથી, કારણ કે હું મારા પર્સનલ કામમાં એટલો વ્યસ્ત હતો એટલે કે મેં કોઈ પણ કામ યુટ્યુબનું કે ઇન્સ્ટાગ્રામનું કરી શક્યો નથી. તેના બદલ હું તમારા બધા પાસેથી માફી ચાહું છું. પરંતુ હવે હું દરેક જે ઇન્સ્ટાગ્રામ પર મેસેજ આવેલા છે તેમનો સમયસર રિપ્લાય આપી દઈશ અને જે મિત્રો ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરે છે તે મિત્રોને હું જ્યારે પણ ટાઈમ મળશે એટલે તમને સો ટકા રિપ્લાય આપીશ અને કોઈ પણ પ્રકારનો તમારો પ્રોબ્લેમ હોય કે કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તેને સોલ્વ કરવાની કોશિશ કરીશ. તો આ કેલિગ્રાફીનો બીજા નંબરનો પાસવર્ડ છે થ્રી, ગુજરાતીમાં કહીએ તો ત્રણ. હવે આ ફોન્ટ ઉપર મેં બે અંકનો જ પાસવર્ડ રાખવામાં આવ્યો છે અને બંને અંક મેં અલગ અલગ રીતે વિડીયોમાં બોલીને બતાવ્યા છે, તો તમારે વિડીયોને ધ્યાનથી સાંભળી આ બંને અંકને ભેગા કરી અને તમારે આ કેલિગ્રાફી ફાઇલ ડાયરેક્ટ તમને ગૂગલ ડ્રાઈવની ફાઇલ મળી જશે, તો તેને ડાઉનલોડ કરી અને તમે તમારા પર્સનલ કામની અંદર યુઝ કરી શકો છો. અને આ ફોન્ટને કઈ રીતે યુઝ કરવા તે તમે આગળના મારા બધા વિડીયા જોયા હશે. તો સેમ પ્રોસેસ છે. આની અંદર અગિયાર ફોન્ટ છે, તેની અંદરથી એક મેન ફોન્ટ છે, પહેલા નંબરનો જે ફોન્ટ હશે તે મેન રહેશે અને બાકીના જે દસ ફોન્ટ છે તેની અંદર અલગ અલગ પ્રકારના કેલિગ્રાફી એડ કરેલા જોવા મળશે. એટલે તમારે જ્યારે પણ તમે ફોન્ટને યુઝ કરો ત્યારે પહેલા મેન ફોન્ટને યુઝ કરી લેવાનો છે, ત્યારબાદ જે પણ ફોન્ટની અંદર જે પણ શબ્દની અંદર તમારે કેલિગ્રાફી એડ કરવાનો છે તે તમે અલગ અલગ રીતે જોઈ શકો છો કે કયો કેલિગ્રાફી આપણા શબ્દને સારો લાગશે, તે રીતે તમે આ ફોન્ટને યુઝ કરી શકો છો. બાકી કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.